ભુજ પાલિકા દાદા દાદી પાર્ક તેમજ તોરણ ગાર્ડનની કરશે જાળવણી, બગીચાઓમાં તાત્કાલિક સુધારણા કરવા સ્થાનિકોની માંગ. ભુજ શહેરમાં સ્થિત દાદા દાદી પાર્ક અને તોરણ ગાર્ડન છેલ્લા ઘણા વર્ષોથી દયનીય સ્થિતિમાં છે, જે સ્થાનિક રહેવાસીઓ માટે ચિંતાનું કારણ બન્યું છે. આ બગીચાઓની જાળવણીની જવાબદારી અગાઉ સંસ્થાઓના હસ્તકમાં હતી, પરંતુ યોગ્ય સંભાળના અભાવે બગીચાઓની સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. ભુજ પાલિકાએ તાજેતરમાં એક ઠરાવ પસાર કરીને બંને બગીચાઓને પોતાના હસ્તકમાં લીધા છે, જે સ્થાનિકો માટે આશાની કિરણ સમાન છે. આ પગલું બગીચાઓની સુધારણા અને જાળવણી માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે પાલિકા પાસે જરૂરી સંસાધનો અને કર્મચારીઓ ઉપલબ્ધ છે. સ્થાનિક રહેવાસીઓ અને પર્યાવરણ પ્રેમીઓની માંગ છે કે ભુજ પાલિકા તાત્કાલિક પગલાં લઈને બંને બગીચાઓની યોગ્ય જાળવણી કરે, જેથી શહેરવાસીઓને સ્વચ્છ અને સુવિધાયુક્ત જાહેર સ્થળો મળી શકે અને આ બગીચાઓ માત્ર વડીલો માટે જ નહીં, પરંતુ બાળકો અને યુવાનો માટે પણ આરામ અને મનોરંજનના કેન્દ્ર બની શકે. ભવિષ્યમાં ભુજ પાલિકા દ્વારા બગીચાઓમાં સુવિધાઓનો વિકાસ, સફાઈ અને સુરક્ષા વ્યવસ્થાઓમાં સુધારણા કરવામાં આવશે તેવી અપેક્ષા છે. આથી શહેરવાસીઓ આ સ્થળોને વધુ ઉપયોગી બનાવીને સ્વસ્થ જીવનશૈલી અપનાવી શકે.
હા, મારું નામ ભરતભાઈ સંઘવી, કચ્છ જિલ્લા મોદી વિકાસ મિશનના અધ્યક્ષની હાલ જવાબદારી સંભાળું છું. અત્યારે તમે જે આ વિષય લીધો એ બહુ સરસ વિષય લીધો છે કે સિનિયર સિટીઝનનો પાર્ક એટલે દાદા દાદી પાર્ક અને બીજું તોરણ ગાર્ડન, જે પ્રમુખ સ્વામી નગરમાં રોટરી સંસ્થા ચલાવતી હતી. તમે અત્યારે આ જગ્યાએ આપણે ઊભા છીએ તો એની હાલત જુઓ કે આ પાર્ક નથી, એક બાઉન્ડ્રી વાળેલી જગ્યા છે, બે પાંચ દસ ખુરશીઓ છે. સિનિયર સિટીઝનોને બેસવા માટે બાંકડા વ્યવસ્થિત જોઈએ, પતરાનો શેડ હોવો જોઈએ, સાફ સફાઈ થવી જોઈએ અને એમના માટે લેટ્રિનની પણ વ્યવસ્થા સરળ હોવી જોઈએ, જેથી કરીને મોટી ઉંમરના લોકોને પણ અવારનવાર તકલીફો હોય છે અને ભવિષ્યમાં બીજા નેતાઓ છે એને પણ તકલીફ થશે તો એને અહીંયા જ આવવું પડશે. તો શા માટે તમે સારું વ્યવસ્થા નથી કરતા? ભુજના ધારાસભ્યને અને કલેક્ટર સાહેબને પણ વિનંતી કરું, સાહેબ તમે એકવાર અહીંયા આવો, ભુજની અંદર સિનિયર સિટીઝનોની મુલાકાત લો, એને શું તકલીફ પડે છે એના માટે એનું સારું આયોજન કરો. એ આપણી ચેનલના માધ્યમ દ્વારા હું નગરપાલિકાના સત્તાધીશોને વિનંતી કરું છું.
એક તો હમીરસર કાંઠે આવેલું દાદા દાદી પાર્ક અને તોરલ ગાર્ડન, એ બંને ગાર્ડન વર્ષોથી એક સંસ્થા પાસે, એક કંપની પાસે હતું અને એક સંસ્થા પાસે હતું. વર્ષોથી લોક માંગણી હતી કે આ નગરપાલિકા હસ્તક કરવામાં આવે અને આને રિનોવેશન વ્યવસ્થિત કરવામાં આવે, જેથી ત્યાં કોલોનીવાળા અને ભુજના પ્રવાસીઓ તથા દાદા દાદી પાર્કમાં બુઝુર્ગો જે ત્યાં બેસતા હોય છે, તો ત્યાં વર્ષો જૂની માંગણી હતી એ લોકોની કે ભાઈ આને ડેવલપ કરવામાં આવે તો અમે આ ગાર્ડનનું ગાર્ડનની અંદર જઈ અને બેસી શકીએ, આરામ કરી શકીએ. તો નગરપાલિકાએ એક ઠરાવ કરી અને દાદા દાદી પાર્ક અને તોરલ ગાર્ડન બંને નગરપાલિકા હસ્તગત કરેલા છે. આવનારા દિવસોની અંદર નગરપાલિકા દ્વારા આ બંને ગાર્ડનની અંદર સુશોભિત કરવામાં આવશે અને લોક માંગણીને માન આપી અને આ ગાર્ડનનો આપણે ઠરાવ કરેલ છે.